હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો સવાર પડી ગઈ છે, હવે ચા નાસ્તો કરીએ છીએ. ચા ગરમ કરવા મૂકી છે, ચા પીએ અને આપણા વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો આજે ખેતરમાં ગાડી લઈને જઈશું ફરવા બધા મિત્રો. તો તમને આગળનો વ્લોગ બતાવીએ. મિત્રો, બને રહેજો મારા વ્લોગમાં, જોતા રહેજો મિત્રો. હાલ ચા બા પી લઈએ, પછી આગળનો વ્લોગ બતાવીએ.
હેલો મિત્રો, જઈએ છીએ ગાડી લઈને ફરવા માટે ખેતરોમાં, બરોબર? જોઈ શકો છો તમે આગળ. આ જુઓ ગેંગ અમારી.
માહોલ ગરમ છે ભાઈ, માહોલ ગરમ, ગરમ છે, માહોલ ગરમ. માહોલ ગરમ થઈ ગયો છે ભાઈ.
ગાડી લઈને જઈએ છીએ આગળ, બાઇક બાઇક આવે છે.
ગાઈસ, મસ્તી.
તો મિત્રો, ત્રોસવાડ ગામમાં આવી ગયા છીએ. આજ અમારી ગેંગ જો, ખાલી માહોલ ગરમ છે, ફૂલ પબ્લિક છે. હા, જો શિવબન બધા આવ્યા છીએ ત્રોસવાડ ગામમાં. આ ત્રોસવાડ ગોમ છે, બહુ મસ્ત ગોમ છે ગાઈસ. જો, વ્લોગ બનાવવા આવ્યા છીએ, સપોર્ટ કરજો મિત્રો, અમારા વ્લોગ જોતા રહેજો આગળ, ચાલુ ને ચાલુ જ છે વ્લોગ. જો, હેલો મિત્રો, તો જોઈ શકો છો અમે ખેતરમાં આવી ગયા છીએ બધા. જુઓ, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વરસાદનો માહોલ છે. બાકી આ ગેંગ લઈને આવી ગયા છીએ. જો ખાલી આગળ બતાવીએ વાતાવરણ. અમારા નેડીઓ જાય છે, ગાડી લઈને આવ્યા છીએ, આનંદપુરાના વિસ્તારમાં આવ્યા છીએ. જો.
આવી જાય છે, આયા હતા પીઠવાળો જોવા, પણ ખોટી જગ્યાએ છે. આપણે જવાનું તો બાલક બાજુ, આપણે ઊંધા રસ્તે પહોંચી જઈએ.
તો હવે જઈએ હવે આપણા ઓરિજિનલ રસ્તા ઉપર અને તમને બતાવીએ કે અમે શું જઈએ છીએ. મસ્ત લોકેશન છે, જોતા રહો.
અને આ ગાયોને કોઈ ટેન્શન નથી, તમે જ્યાં પણ લઈ જાઓ ત્યાં આવશે.
હા મિત્રો, આનંદપુરામાં આવી જાય છે. આ ગેટ છે આનંદપુરા ગોમનો, બરોબર? પટેલોનું ગોમ છે. શાંતિ શાંતિ આપણે આનંદપુરા ગોમમાં એન્ટ્રી લઈ લીધી છે. હા, જો આ અમારી ગેંગ.
ભાઈ, અમે હવે જવાના છીએ.
જો ખાલી આગળનું લોકેશન બહુ મસ્ત છે એટલે અમારા લોક. તો જો મિત્રો, આનંદપુરા ગામમાં પહોંચી ગયા છીએ. આ અંબાજી મારું મંદિર બનાવેલું છે ભાઈ, બહુ મસ્ત લોકેશન છે. જો. આગળ પણ એક મસ્ત જોગણીમાનું મંદિર છે. જો, બહુ મસ્ત જગ્યા છે. કોક દાડો આવો ફરવા, ઓટો મારવા, તો દર્શન કરવા આવજો. આટલા જણા અમે આવ્યા છીએ. જો.
તો મિત્રો, જોગણીમાના મંદિરે આપણે દર્શન કરવા આવી જાય છીએ. આમાં જોગણીમાનું મંદિર છે, બહુ મસ્ત બનાવેલું છે. જો, લોકેશન બહુ મસ્ત છે. પાછળનું લોકેશન પણ બહુ મસ્ત છે. જુઓ, બહુ મસ્ત વાતાવરણ છે વરસાદનું. હા, જો અમારે બે માણસો તો દર્શન કરવા ઉપર પહોંચી ગયા. જો તો મિત્રો, આ જોગણીમાનું મંદિર છે, બરોબર, આનંદપુરા ગામમાં આવેલું છે. જોઈ શકો છો, દર્શન કરી લો મિત્રો. તો આ અમે બધા આવેલા હતા. તો હવે આગળના લોકેશન તમે બતાવીશું, કઈ જગ્યાએ જવાના છીએ. તો ગાડી લઈને આવ્યા છે ને બહુ મોજ કરીએ છીએ લોગ બનાવતા બનાવતા, બરોબર. આ અમારા ભાઈઓ સાથીઓ જુઓ, લોગરો બધા. તો મિત્રો, જોગણીમાના દર્શન કર્યા અને અમને ત્રણ ગોધીજીના વદરા દેખાણા છે. જો, આ ત્રણ ગોધીજીના વદરા છે. એક વદરો કહે છે ખોટું જોવાય નહીં, બીજો વદરો કે ખોટું બોલાય નહીં, અને ત્રીજો વદરો છે એ કહે છે ખોટું સંભળાય નહીં. તો મિત્રો, ખોટું બોલવું, ખોટું જોવું અને ખોટું સાંભળવું એ ખૂબ જ પ્રિય છે, તો તેનું તમે ધ્યાન રાખજો. અને આગળનું લોકેશન છે, બહુ મસ્ત જગ્યા છે રહી, બરાબર. તમારા બ્લોગને સપોર્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, આનંદપુરાથી બહાર આવી ગયા હતા વગડીમાં, બરોબર. જંગલ જેવું વાતાવરણ છે અને મને એક શાકવાળા શાકભાજીવાળા ભાઈ દેખાણા છે. જો, શાકભાજી વેચે છે. તો તમે હેરા ભાઈ તમારા ઇલાકામાં આવો તો શાકભાજી લેજો, બહુ મસ્ત તાજું તાજું શાકભાજી હાલે છે. જો, આ ફુલાવર છે, ડુંગળી છે લીલી, મરચા છે, બહુ મસ્ત શાકભાજી છે, બટાકા ડુંગળી ને બધું.
આ કાળો પટલો છે.
તો તમે આમના પાસેથી શાકભાજી લેજો અને સાબલિયા ગામ બાજુ આવું છે, બરાબર.
સાબલિયા.
જોતા રહેજો મારો લોગ જો.
અને આ ભાઈ યુટ્યુબર સારા મિત્ર છે.
તો મિત્રો, વગડીના ઇલાકામાં આવી ગયા હતા. જંગલ જેવો બધો ઇલાકો છે જો. અને કણ અમને એક મોટો વાળો દેખાડો છે, પાણી ભરવા માટે ભેંસો ને ગાયો પાણી પીવું એના માટે. અમારી ગેંગ તો મારાય મારી પોકી જઈ છે, જોડે મોય પડી ડુમસીઓ ના મારવાની હોય એમ. જો, હા, બહુ મસ્ત લોકેશન છે. તો આવજો કોઈક દિવસ સાપલિયાના આનંદપુરા ગામમાં. જો અમારી ગેંગ. તો મિત્રો, આગળ આપણે લોગમાં જોઈએ કે આ બહુ ખતરનાક ડેન્જર જગ્યા છે, બહુ ઝાડવા વાયેલો છે, જંગલ જેવું છે અને આ બધા બોર ખાવા બેસી ગયા છે. જુઓ, આ ગેંગ શિખર શું ભગવા આવી છે. આ કઈ ગેંગ છે ભાઈ? જુઓ ખાલી લોકેશન તમે જુઓ, બાકી બહુ મસ્ત છે અને બહુ ખતરનાક ડેન્જર ઇલાકો છે, જંગલ જેવો એરિયા છે, બધો ઝાડવા ઝાડવા જોઈ લ્યો.
ગાયો વાળી.
અને બોર ખાવા આવ્યા છે. હવે બોર મળે છે કે નહીં મળતો જોઈએ. તો જોતા રહેજો, અમારો લોગ આગળ બન્યા રહ્યો વિડીયોમાં. ગેંગ આવી છે, બોર ખાવા જઈ હતી પણ એ કંઈ બોર મળ્યું નહીં.
પોપટ થઈ ગયો અમારે બધાનો.
અને હવે એક જગ્યાએ જવાનું છે. જો ખતરનાક જગ્યા લઈ જાઉં છું, બહુ ડેન્જર જગ્યા છે, જોતા રહો.
ગાય, તમે જોજો કે આજુબાજુ કોઈ રહેતું નથી. તમે જોજો કે આજુબાજુ કોઈ રહેતું નહીં. આ ડેન્જર ઇલાકો છે, તમે કોઈ દિવસ એકલા ના આવતા. અહીંયા ખૂબ ખતરો છે. ગાય, તમે જોઈ શકો છો અહીંયા ડેન્જર ઇલાકો છે. રાત્રે તો એકલા આવવું જ નહીં. તે વગર મસાણ છે, આપ દેખ શકતે હો वो रहे.
તો મિત્રો, આગળ સમસાન તમને દેખાય છે અને અહીંયા તૂટા બૂટા કુશીને વાળેલા ફેંકા હે, તમે જોઈ શકો છો. તમારા આવું ગોમો વાળેલો મેકે હે. જો અહીંયા એક કેનાલ છે પાણીની, હું તમને બતાવું, પાણી ચાલુ છે. જો પાણી આવી રહ્યું છે મિત્રો. અને આ અમારી ગેંગ જાય જો સન બાકી. તો મિત્રો, આનંદપુરામાં ખતરનાક ડેન્જર જે ભૂતો વાળી ઇલાકો કહેવાય એ જગ્યા ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અમારી ગેંગ શિખર હું રિસર્ચ કરવા આવી છે કે અત્યારે ભૂત ખાવા આવું છું, કોઈક બોર ખાવા આવું છું. તમે બોર ખાવા આવું છે, ભૂત જોવા આવીએ છીએ. તો જો મુરાજુ લેવા આવ્યા છો?
એ બોર ખાવા હતા પણ
પૂરા મીટર પાણી વાળવાનું છે.
બોર ખાવા જ પણ બોર જ ના મળે.
બોર જ નહીં. અને ગાય, કદી તમે એકલા અહીંયા આવતા નહીં. તમે જોઈ શકો છો અહીંયા ડેન્જર ઇલાકો છે.
તો જો મિત્રો, આ શમશાનવાળો ઇલાકો છે, આનંદપુરા વિસ્તારમાં આવેલો છે. અને અમારી ગેંગ શિખર હું ઉગવા આવી છે, બરોબર. ફૂલ મોજ છે, વરસાદ થોડો થોડો ચાલુ છે, મસ્ત વાતાવરણ છે, ખૂબ મસ્ત લોકેશન છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, અમારા લોગને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહેજો. અને આગળનું લોકેશન પણ તમને અત્યારે હજુ બતાવવાનું છે, લોગ હજુ સમાપ્ત થયો નથી. તો આ શિવ આવી ગયા. તો મિત્રો, હવે અહીંયાથી આપણે આગળ જઈએ છીએ. એક મસ્ત બીજું લોકેશન છે, બધા ફાઈબરો જઈએ. અને મસ્ત કેનાલવાળો વિસ્તાર છે, પાણીની ફૂલ અવર જવર ચાલુ છે. અંદર કોઈક એવી વાત મળી છે કે મોટી વેલ વેલ માછલીઓ પણ આવે છે, ત્યાં બધી પબ્લિક જોવા જાય છે. તો તમને બતાવીએ આગળનું લોકેશન.
આ ગાય ટીમ છે ભાઈ, અમારી ગાય ટીમ.
પહેલાં તો આમાં બહુ પબ્લિક નાહવા આવતી, હવે કોઈ આવતું નહીં. જો બહુ મસ્ત લોકેશન છે. એક અહીંયા રોડ ઉપર નીકળો તો જોજો, અબાસના આનંદપુરા વચ્ચેનો આ રસ્તો છે
ગાય, તમે જોઈ શકો છો આ કેનાલમાં થોડા અદ્ભુત જેવા.
આપણે. અને આ પબ્લિક જો, અમારી ગેંગ ભૂસી થઈ જાય થોડી વારમાં, એમાં એમને નાસ્તો કરાવી દીધો.
ગાય, તમે જોયો આ પૂરી પૂરી ગાય જ છે. મારે શું મારે કંટાળી નહીં જવું પડે કે ગાયો છે બધી.
હા, તો અમારી ટીમને નાસ્તો કરી દીધો છે, તો તમને બતાવીએ. જો આગળ હજી એક લોકેશન બાકી છે આપણું. જોતા રહેજો, લોગ ચાલુ જ છે અમારો. મિત્રો, આપણે જ્યાંથી લોગ ચાલુ કર્યો હતો એ કણ હવે ગેંગ આવી જાય છે. આટલો લોગનો પૂરો કરવાનો છે, તે ગેંગના અંદર બોલાવીએ. જો અમારી ટીમ આવે છે, લોગરો બધા.
આટલા બ્લોગ પૂરો કરીએ છીએ.
અને આટલા અમે વ્લોગ પૂરો કરીએ છીએ અને આજે અમે મસ્ત વ્લોગ બનાવ્યો અને અમે નાસ્તો બાસ્તો કરીને આવ્યા અને અમે કાલે એક નવો વ્લોગ બનાવ્યો છે અને એ નવો વ્લોગ છે તમારા માટે એક
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે એટલે તમે
અમારો લોગ જોજો અને અમારા લોગને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મળીએ કાલના એક નવા લોગમાં નવું સરપ્રાઈઝ સાથે. જોતા રહેજો અમારો લોગ. જય માતાજી મિત્રો.